જમ્મુ અને કાશ્મીર અને હરિયાણાની વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરવા માટે ચૂંટણી પંચ દ્વારા આજરોજ શુક્રવારે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં ચૂંટણી પંચ દ્વારા હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં દસ વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લી વખત વર્ષ બે હજાર ચૌદમાં ચૂંટણી યોજાઈ હતી. તો ચૂંટણી પંચના જણાવ્યા પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી ત્રણ તબક્કામાં યોજાશે, જેમાં આગામી અઢાર સપ્ટેમ્બર, પચીસ સપ્ટેમ્બર અને એક ઓક્ટોબરે મતદાન થશે, તો ચાર ઓક્ટોબરે મતગણતરી થશે. તો મહત્વનું છે કે ચૂંટણી પંચે તાજેતરમાં જમ્મુ અને કાશ્મીર અને હરિયાણાની મુલાકાત લીધી હતી અને ચૂંટણી સંબંધિત તૈયારીઓની સમીક્ષા કરી હતી. તો ચૂંટણી પંચ આગામી ત્રીસ સપ્ટેમ્બર પહેલા જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી કરવાની પણ યોજના ધરાવે છે. આ સમય મર્યાદા સુપ્રીમ કોર્ટે નક્કી કરી છે. આ અવસર પર રાજીવ કુમારે કહ્યું હતું કે લોકસભા ચૂંટણી વર્ષ બે હજાર ચોવીસ વિશ્વ સ્તરે સૌથી મોટી ચૂંટણી પ્રક્રિયા હતી અને મતદાન શાંતિપૂર્ણ રીતે થયું હતું, ત્યારે અમારા અધિકારીઓ દ્વારા જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં વિધાનસભાની ચૂંટણીઓની તૈયારીઓનું નિરીક્ષણ કરવા ગયા હતા અને સામાન્ય જનતા અને રાજકીય લોકોમાં ચૂંટણીને લઈને ભારે ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.